મારી પાસે એક જે શ્રદ્ધાનું સાંભેલું હતું, મેં જીવનનું ધાન એનાથી જ ખાંડેલું હતું. મારી પાસે એક જે શ્રદ્ધાનું સાંભેલું હતું, મેં જીવનનું ધાન એનાથી જ ખાંડેલું હતું. ને બહાર જે ટંકાવ્યા હતા એ ક્યારના તૂટી ગયા. બહાર જે ટંકાવ્યા હતા એ ક્યારના તૂટી ગયા. બસ ટક્યું એક જ બટન જે માએ ટાંકેલું હતું.
वाह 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 वाह,
કે બહાર જે ટંકાવ્યા હતા એ ક્યારના તૂટી ગયા, બસ ટક્યું એક જ બટન જે માએ ટાંકેલું હતું. ન બેસો શબ્દને પકડીને એનો અર્થ તો જુઓ. ન બેસો શબ્દને પકડીને એનો અર્થ તો જુઓ, કરી છે વાત શું એ વાતનો સંદર્ભ તો જુઓ. ને જે મારી વાંસળી ધિક્કારતા એ માણવા લાગ્યા.
क्या मिसरा है।
જે મારી વાંસળી ધિક્કારતા એ માણવા લાગ્યા, સુદર્શન હાથમાં લીધા પછીનો ફરક તો જુઓ.
हाँ, ये बात।
જે મારી વાંસળી ધિક્કારતા એ માણવા લાગ્યા, સુદર્શન હાથમાં લીધા પછીનો ફરક તો જુઓ. ને હૃદય પર ઘાવ મારીને નયનથી શેક કરતા હતા.
हाँ, क्या बात है।
હૃદય પર ઘાવ મારીને નયનથી શેક કરતા હતા, સતત આ રીતથી મારું ગજુએ ચેક કરતા હતા. ને જશોને આમ છોડીને મને એવું એ કહેતા હતા, જશોને આમ છોડીને મને એવું એ કહેતા હતા, અને સામાન પણ મારો ઝડપથી પેક કરતા હતા.
જસોને આમ છોડીને
જશોને આમ છોડીને મને એવું એ કહેતા હતા, અને સામાન પણ મારો ઝડપથી પેક કરતા હતા. ને અમારી જિંદગી તો સાવ હમણાં કહું એ થઈ ગઈ છે. અમારી જિંદગી તો સાવ હમણાં કહું એ થઈ ગઈ છે. વિધાતા શું જીવનના લેખ ચેકા ચેક કરતા હતા?
ભાઈ વાહ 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 વાહ.
અમારી જિંદગી તો સાવ હમણાં કહું એ થઈ ગઈ છે. વિધાતા શું જીવનના લેખ ચેકા ચેક કરતા હતા? ને બન્યો માનવ મટીને વૃક્ષ તો પણ ચેન ના પામ્યો. બન્યો માનવ મટીને વૃક્ષ તો પણ ચેન ના પામ્યો. વિચારો જેમ વાનર ત્યાંય ઠેકા ઠેક કરતા હતા. બન્યો માનવ મટીને વૃક્ષ તો પણ ચેન ના પામ્યો. વિચારો જેમ વાનર ત્યાંય ઠેકા ઠેક કરતા હતા. ને પતી ગઈ જિંદગી જે પામવામાં એ મળ્યું ત્યારે, પતી ગઈ જિંદગી જે પામવામાં એ મળ્યું ત્યારે થયું કે આની માટે રાત દાડો એક કરતા હતા.
बहुत सुंदर।
મોટા ભાગે આ જ સ્થિતિ થતી હોય છે અંતે કે પતી ગઈ જિંદગી જે પામવામાં એ મળ્યું ત્યારે થયું કે આની માટે રાત દાડો એક કરતા હતા, કે હૃદય પર ઘાવ મારીને નયનથી શેક કરતા હતા, સતત આ રીતથી મારું ગજુ એ ચેક કરતા હતા.
वाह वाह वाह, बहुत अच्छी गजल, बहुत अच्छी।
ને હમણાં અરીસાની વાત વચ્ચે આવી હિતનભાઈના શેરમાં, એના સંદર્ભમાં બે પંક્તિઓ સંભળાવું. નરી અફવા છે કે શણગારવામાં કામ આવે છે. નરી અફવા છે કે શણગારવામાં કામ આવે છે, અરીસો જાતને ધિક્કારવામાં કામ આવે છે.
बहुत अच्छे, बहुत अच्छे।
નરી અફવા છે કે શણગારવામાં કામ આવે છે, અરીસો જાતને ધિક્કારવામાં કામ આવે છે. ને મરણ લગ બાપ ઘર માટે ઘસાવાનું નહીં ચૂકે. મરણ લગ બાપ ઘર માટે ઘસાવાનું નહીં ચૂકે, તૂટે પહેરણ તો પોતું મારવામાં કામ આવે છે.
વાહ ભાઈ વાહ વાહ।
કે મરણ લગ બાપ ને બચવાના ચાન્સ છે કે ડૂબી જઈશ આખો. બચવાના ચાન્સ છે કે ડૂબી જઈશ આખો, જોશીજી મારી પીડા બાબત ભવિષ્ય ભાખો. જોશી બાજુમાં જ બેઠા છે, મુકેશ જોશી. બચવાના ચાન્સ છે કે ડૂબી જઈશ આખો, જોશીજી મારી પીડા બાબત ભવિષ્ય ભાખો. ને જોઈ મને ચિકિત્સક કે બચવાના ચાન્સ છે કે ડૂબી જઈશ આખો, જોશીજી મારી પીડા બાબત ભવિષ્ય ભાખો. ને જોઈ મને ચિકિત્સક ગંભીરતાથી બોલ્યા, પંખો જે રૂમમાં છે ત્યાં દોરડું ના રાખો.
સુંદર છે, સુંદર છે।
કે જોઈ મને ચિકિત્સક ગંભીરતાથી બોલ્યા, પંખો જે રૂમમાં છે ત્યાં દોરડું ના રાખો. ને એમ કઈ અમથા જ હું હસતો નથી, એમ કઈ અમથા જ હું હસતો નથી, એ વિના બીજો કશો રસ્તો નથી. એમ કઈ અમથા જ કઈ હસતો નથી, એ વિના બીજો કશો રસ્તો નથી. ને મૃત્યુનો ઢીકો પડે તો કામ થાય, મૃત્યુનો ઢીકો પડે તો કામ થાય, જિંદગીનો ગોબો ઉપસતો નથી.
તો વાહ વાહ વાહ।
ને ગઝલો લખું છું દર્દ ભરી, ત્રસ્ત હાલ છે. કવિઓને હોય આ બધું. ગઝલો લખું છું દર્દ ભરી, ત્રસ્ત હાલ છે, ને આપ વાહ વાહ કરો છો, કમાલ છે.
ત્રસ્ત હાલ.
ગઝલો લખું છું દર્દ ભરી, ત્રસ્ત હાલ છે, આપ વાહ વાહ કરો છો, કમાલ છે. ને સંબંધ, પ્રેમ, મિત્ર, સ્વજન સર્વ માર્ગ પર. સંબંધ, પ્રેમ, મિત્ર, સ્વજન સર્વ માર્ગ પર, જ્યાં જ્યાં મૂકું છું પગ બધે કેળાની છાલ છે.
હાય હાય હાય।
બધી જગ્યાએ લપસીને જ પડવાનું છે. કે સંબંધ, પ્રેમ, મિત્ર, સ્વજન સર્વ માર્ગ પર જ્યાં જ્યાં મૂકું છું પગ, બધે કેળાની છાલ છે. ને ના ગાઈએ કશુંય કે રંગાઈએ નહીં, ના ગાઈએ કશુંય કે રંગાઈએ નહીં, ખુદને જ કોઈ દી અમે સમજાઈએ નહીં. ને આથી કરુણ બીજી તો બરબાદી હોય કઈ, આથી કરુણ બીજી તો બરબાદી હોય કઈ, બરબાદ હોય એને દેખાઈએ નહીં.
बहुत अच्छा
કે આથી કરુણ બીજી તો બરબાદી હોય કઈ, બરબાદ હોય અને દેખાઈએ નહીં. ને ચૂપચાપ તોય ખાઈ ગયો ગમ બધાય હું, ચૂપચાપ તોય ખાઈ ગયો ગમ બધાય હું, માએ કહ્યું તું એકલા કઈ ખાઈએ નહીં.
बहुत बहुत वाह वाह।
ચૂપચાપ તોય ખાઈ ગયો ગમ બધાય હું, માએ કહ્યું તું એકલા કઈ ખાઈએ નહીં. ને છેલ્લે ચાર પંક્તિ કહી અને મારી વાત પૂર્ણ કરું કે મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું, હું મને પોતાને જ આ રીતે દજાડું છું. મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું, ઘણી વેળા હું પોતાને જ આ રીતે દજાડું છું. ને બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે. બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે, તમે શું મારી હિંમત તો જુઓ, હું હાય પાડું છું.